તો બીજી તરફ આપણે વાત કરીએ તો વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ઓરડવા જે સારણ રોડ પર સ્વચ્છતા અને સ્વાસ્થ્યની ગંભીર સમસ્યા સર્જાઈ છે. સન સિટી નજીક ડ્રેનેજનું ગંદુ પાણી સતત રસ્તા પર વહેતા રહેતા આસપાસ જે છે તે દુર્ગંધ અને ગંદકીનું વાતાવરણ છવાઈ ગયું છે. નાગરિકો વારંવાર રજૂઆતો કર્યા હોવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ પણ યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી અને સ્થાનિક જે રહેવાસીઓ છે તે લોકોએ જણાવ્યું કે ખુલ્લેઆમ છૂટતું જે ગંદુ પાણી મચ્છર અને જીવાતોના પ્રજનનનું કેન્દ્ર બની રહ્યું છે અને જેના કારણે રોગચાળાની ભીતિ ઊભી થઈ છે. સ્કૂલ જતા જે બાળકો છે અને વાહન ચાલકોને પણ અવારનવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. નાગરિકોએ પાલિકા અને સ્વચ્છતા વિભાગને તાત્કાલિક કાર્યવાહી કરીને ડ્રેનેજ સિસ્ટમ સુધારવાની માંગ કરી છે અને જેથી વિસ્તાર ફરી એકવાર સ્વચ્છ અને આરોગ્યદાયક બને.